નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ. તો આજ રોજ આપણે રાણપુર ગામની અંદર આવેલા છીએ. તો અત્યારે ખેડૂતને પ્રશ્ન છે કપાસની અંદર ઊભા ખડ બાળવાને, ઊભા કપાસની અંદર કૂતેલું હોય, ખાયરિયું હોય, મણસું હોય, એના નિયંત્રણ માટે શું કરવું? તો આજે આપણે એવા ખેડૂત આપણી સાથે છે જેમને ધાનુકા કંપનીનું ડોજો મેક્સનો ઉપયોગ કરેલો છે અને એમને કેવું રિઝલ્ટ મળ્યું છે ને, તો આપણે એમની મોઢેથી જાણીએ. નમસ્કાર, આપણે દિલીપભાઈ.
મારું નામ દિલીપભાઈ લલ્લુભાઈ જાંબુકિયા. મેં ધાનુકા કંપનીનું ડોજો મેક્સ વાપર્યું હતું, ચાલીસ એમએમ પંપે નાખ્યું હતું અને એનું રિઝલ્ટ બહુ સારું છે.
તો આ જ્યારે તમે ડોજો મેક્સ છાંટ્યું તો ત્યારે તમારા કપાની અંદર ખડ કેવું હતું?
મારી કપાને પુષ્કળ ખડ હતું, કપા નતો દેખાતો.
કપા નહોતો દેખાતો.
પછી મેં પંપે ચાલીસ એમએલ દવા નાખી અને આ નવમો દિવસ છે, નવમા દિવસે ખડ સાફ થઈ ગયું, સાફ થઈ ગયું.
હમ હાવ સાફ થઈ ગયું, બહુ સારું.
રિઝલ્ટ બહુ સારું છે. હા,
તો એ છાંટ્યા પછી તમારા કપા આમ પાસો પડ્યો, પીળો પડ્યો, હુકાણો એવું કઈ ખરું?
ના ના, કપાને કઈ ફરક પડ્યો નથી. કપા જેવો છે એવો ને એવો જ છે.
કપાને કઈ ન. તો આપણે આ વાડી રહી, આપણે કઈ બાજુ તમારી કહેવાય?
વાડી રહી આ લીમડી રોડ વાળી છે.
લીમડી રોડે આપણે વાડી છે.
હા,
તો ખેડૂત મિત્રો, આપણે લાલભાઈ, તો જેને ખડ થયું હોય તમામ પ્રકારનું, તો એ ખેડૂત મિત્રોએ એકદમ ધાનુકા કંપનીનો ડોજો મેક્સનો છંટકાવ કરવો ચાલીસ એમએલના પંપથી.
લાલભાઈ. હા,
તો આમાં ખડ કેવડું કેવડું હતું? આપણે ત્રણ ત્રણ ઇંચનું હતું,
ખડ તડતણ ઈંચનું હતું અને બે પાંદડાનો કપા હોય તો કપાને કોઈ હાડ થતું નથી.
કઈ આડઅસર નથી.
નથી થતું.
તો જેને ખડ થયું હોય અને તાત્કાલિક છાંટવાની જરૂર, એમને ધાનુકા કંપનીનું ડોજો મેક્સનો એકદમ અવશ્ય છંટકાવ કરવો.
કરવો.
પવન આવ્યો છે.